ઉકાઈ કેનલ સમારકામ અર્થે બંધ કરાતા અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તાર અને ઉદ્યોગોમાં તળાવના સંગ્રહિત જથ્થામાંથી પાણી પૂરું પડાશે. અંકલેશ્વર જીઆઈડીસી અને નોટિફાઈડ રહેણાંક વિસ્તાર તેમજ અંકલેશ્વર શહેરને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનલને 90ના બદલે હવે માત્ર 35 દિવસ માટે જ બંધ રાખવામાં આવશે. આજથી ઉકાઈ ડેમમાં આપવામાં આવતો પાણી પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. કેનલના સમારકામની કામગીરીના પણ પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વર નોટિફાઈડના રહેણાંક વિસ્તારોને પણ ઉકાઈ જમણા કાંઠાની કેનલમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. નહેર બંધ થતાં તળાવમાં સંગ્રહિત જથ્થામાંથી લોકોને પીવાનું પાણી પૂરું પડાશે. નોટિફાઈડ એરિયામાં સવારે 6 થી 9 વાગ્યા સુધી પાણી આપવામાં આવશે, જ્યારે ઉદ્યોગોને સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી પાણી મળી રહેશે. અંકલેશ્વર શહેરને ગામ તળાવમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવશે અને જરૂર પડ્યે બોર ચાલુ કરવામાં આવશે.
એટલા માટે આ 35 દિવસ માટે પછી 90ના 35 દિવસ કર્યા અને 35 દિવસમાં ચાલુ કરી દેશે અને લગભગ 3550 ક્યુસેક પાણી ફેબ્રુઆરીમાં ચાલુ કરશે કેનાલની અંદર. અને અત્યારે રેસિડન્ટ ઝોનમાં સવારે 6થી 9 પાણી આપવામાં આવશે અને ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં સવારે 10થી 5 સુધી પાણી આપવામાં આવશે. અને આપણા તળાવનું સ્ટોરેજ કેપેસિટી લગભગ એક મહિનો ચાલે એટલી છે અને લોકો પાણી બચાવે એવી આપણી મારી એક વિનંતી છે પબ્લિકને.